માલા દી ઓહો ક્યા રિસાઈને બેઠી છે મારી માલી દી ઘરમાં પ્રવેશતા જ ખુશીને માલા ડ્રોઇંગ રૂમ માં ન દેખાતા તેને શોધતી રૂમમાં પહોંચી જોયું તો માલા પલંગ પર મોં ફૂલાવી બેઠીથી તેની પાસે જતા ઓહો બહુ નારાજ છે ને બેનબા ઓકે સોરી કહી કાન પકડ્યા માલાએ તીરછી નજરે જોયું મોં હસું હસું થઈ રહ્યું હતું ખુશી એ જોયું અને એ હસી એ હસી કરી ગલીપચી કરીને માલા જોરથી હસી પડી ને ખુશીને વળગી બનાવટી ગુસ્સો કરી કહેવા લાગી જૂઠથી હમણાં આવીશ કહીને કેટલી વાર કરી અને બંગને પછી હસી પડી માલા અને ખુશી નીલાબેન અને પરેશભાઈની દીકરીઓ બંગનેનું ખૂબ સરસ જોડું હતું લગ્ન થાય ને સંસાર વધે એવી દરેક દંપતીની ઈચ્છા હોય જ એમાં લોકો પણ બાળકના સપના જોતા અને પહેલેથી જ તેમને પુત્રીની ખૂબ ઝંખના હતી અને થયું પણ એમ જ પહેલે ખોડે એ લોકોને ત્યાં દીકરી જન્મી બંનેની ખુશીનો પાર ના રહ્યો પુત્રીના આગમને સંબંધના તાંતણે એક મોતી પરોવાતા સ્નેહની માળા ગૂમ થાય તો દીકરીનું નામ માલા પાડ્યું બંને ખૂબ ખુશ હતા નાની માલાની સાર સંભાળમાં છ મહિના ક્યાં વીતી ગયા ખબર પણ ના પડી વિકસતા બાળકની નાની મોટી એક એક કિંમતી ક્ષણને જોવાને સંજોવવા દરેક માબાપ ઉત્સુક હોય છે તેમ નીલાબેનને પરેશભાઈ પણ હવે તેમની ઢીંગલી બેસતા પડખું ફરતા ભાખડિયા ભરતા દોડતા શીખશે એવી પળોને માણવા આતુર હતા પણ માલાછથી સાત મહિનાની થઈ તોય તેનામાં બોલાવતા ત્યારે ક્યારેક કાચું હસ્યા સિવાય કશી હરકત નહોતી દેખાતી નીલાબેન ને ચિંતા થતી ત્યારે પતિ સમજાવીને કહેતા કે હોય કોઈ બાળક મોડું શીખે આમ કરતા કરતા વર્ષે સવા વર્ષે માલા માંડ બેસતા શીખી ને થોડા અસ્પષ્ટ ઉચ્ચારો કરતી થઈ તો મા ને થોડી રાહત થઈ પણ બે અઢી વરસ થયા પછી પણ તેના વિકાસની ગતિ ખૂબ જ ધીમી રહેતા ડોક્ટરને બતાવ્યું ડોક્ટરે આખી વાત વિગતે પૂછી કેટલાક સ્પેશિયલ ટેસ્ટ કરી અને તારણ કાઢ્યું કે પ્રાથમિક લક્ષણો જોતા તમારી દીકરી સ્પેશિયલ ચાઇલ્ડ હોવાનું જણાય છે છતાં હજી સ્કૂલમાં ગયા પછી તેનો ગ્રાસપિંગ પાવર જોઈ આખરી અભિપ્રાય આપી શકાય આ સાંભળી નીલાબેનને ખૂબ આઘાત લાગ્યો ને તેમનાથી ડોક્ટરને પૂછાઈ ગયું ડોક્ટર એટલે તમારો કહેવાનો મતલબ શું છે મારી દીકરીને તેઓ આગળ કશું બોલી ના શક્યા ને ધ્રુસ કે કે રડી પડ્યા ઘેર આવી રડતા રડતા પતિને કહેવા લાગ્યા ભગવાનને મારી સાથે જ આવું કરવું તું પતિ તેમને સમજાવતા રહ્યા તું ચિંતા ના કર બધું બરાબર થઈ જશે અને જો આવું કંઈ હોય તો પણ ભગવાનનો આભાર માનવો કે આવા બાળકના માતાપિતા બનવા આપણને યોગ્ય પાત્ર માન્યા જેવું છે તેવું અંતે આપનું જ સંતાન છે ને પણ નીલાબેનના મનમાં તો આઘાત સાથે ખટાશ છાને ખૂણે અજાણતા ઘર કરી ગઈ તેઓ દીકરીની બધી જરૂરિયાત પૂરી કરતા પણ જાણે એક ફરજના ભાગરૂપ પહેલાનો સ્નેહ જાણે ક્યાં ખોવાઈ ગયો હતો પણ પરેશભાઈ ભગવાન એ દીધેલી આ અનોખી ભેટને પ્રસાદી સમજી સ્વીકારી તેને ખૂબ જ સ્નેહથી સાચવતા આ વાતની જાણ થયાના થોડા સમય માંજ નીલાબેનને પોતે ફરી પ્રેગ્નન્ટ છે એવી ખબર પડી ખુશીની સાથે એક ડર પણ હતો આવનારું બાળક સ્વસ્થ તો હશે ને પૂરતો સમય થતા તેમને ત્યાં ફરી ગોળ મટોળ સોનેરી વાંકડિયા વારવાળી સુંદર દીકરીનો જન્મ થયો જોઈને વર્ષોથી નીલાબેનના થીજી ગયેલા ચહેરા પર ખુશીની એક ચમક આવી ગઈ પણ હજુ છ મહિના તો જીવ ફફડાટમાં જ રહેવાનો હતો પણ એટલી રાહ ના જોવી પડી ચાર મહિના થતા જ બાળકી પગ પણ વધારે ઝડપથી બધું શીખવા લાગી જાણે માલામાં રાખેલી કસર કુદરતાના દ્વારા પૂરી કરતી હતી ને તો જાણે એમની ખોવાયેલી ખુશી પાછી મળી તો નામ પણ ખુશી રાખ્યું આ દરમિયાન માલાની માનસિક સ્થિતિનો ઘણે અંશે ખ્યાલ આવી ગયેલો અને ડોક્ટરની વાત સાચી પડી રહી હતી સ્કૂલના પ્રિન્સિપાલને મળી વાત કરતા તેમણે માલાને આવા બાળકો માટેની ખાસ સ્કૂલમાં બેસાડવાનો નમ્ર આગ્રહ કર્યો સમય વિતતો ગયો ને ખુશીને પણ માલા જતીતી હતી એ જ સ્કૂલમાં સામાન્ય વિભાગમાં દાખલ કરી દિવસો વીતતા ગયા ને બંગને દીકરીઓ મોટી થવા લાગી એકનો પૂર્ણ વિકાસ તો બીજીનો અપૂર્ણ અધૂરો પણ બંગને બહેનો વચ્ચે નાનપણથી જ ખૂબ લગાવ હતો ખાસ ખુશીને તેની ભલીભોળી માલી ડી ખૂબ ગમતી બેઉ ખૂબ રમતા મસ્તી કરતા અને થોડી મોટી થતા તો ખુશીએ નાની હોવા છતાં જાણે તેની મોટી બહેન હોય તેમ તેની બધી જવાબદારી લઈ લીધી માલા થોડું તોતડું બોલતી ને થોડું અચકાઈને તેના માટે સ્પીચ થેરેપી ચાલતી તેનાથી ફરક હતો પણ તેમાં ખુશીના પ્રયત્નો એ જ વધારે અસર કરી આમ સ્કૂલનું શિક્ષણને ખુશીની સંભાળથી તેનામાં ઘણો સુધારો આવ્યો આ ઉપરાંત આવા બાળકોને પર્સનલ હાઇજીન ઉઠવા બેસવાની પોતાના કામ જાતે કેમ કરવા એ બધી બાબત વિશે સતત જાણકારી મેળવી તેને ખૂબ જ ધીરજપૂર્વક શીખવતી માલાની પસંદ નાપસંદનું પણ ખાસ ધ્યાન રાખતી માલાને હિંચકા ખાવા ખૂબ ગમતા તો રોજ ઘર પાસે આવેલા પાર્કમાં મા સાથે જઈ તેને હિંચકાવતી પછી તો પરેશભાઈએ શહેરી વિસ્તારની બહાર ઘર બનાવ્યું તો પાછળ જ પાર્ક બનાવી અને હિંચકો નખાવી દીધો તો તેથી માલાનો ઝૂલવાનો નિયમ ચાલુ જ હતો આમ માલાએ તેની વાલી દીદીની આસપાસ તેનું એક વિશ્વ રચી દીધું તું આમ પણ સમજણી થતા માની માલા પ્રત્યેની બેરુખી તેને જોઈ હતી ને સમજાતી પણ હતી તો જાણે પોતે આ ઊણપ પૂરી કરવાની કોશિશ કરતી સમય સમયનું કામ કરે છે હવે ખુશીનું ભણતર પણ પૂરું થયું હતું તો આખો વખત તે માલા સાથે જ રહેતી માને તો હવે ખુશીના લગ્નની ફિકર થવા લાગી હતી પણ તે કે તેના પપ્પા તે તરફ કશું વિચરતા જ નહોતા મા ઘણીવાર તેને કહેતી આટલી માથે ચડાવે છે બેઠી બેઠી એને તો કાલ સવારે ચાલી જઈશ પછી એના નખરા કોણ ઉઠાવશે તો તે કહેતી એવું હોય તો હું મારી ડીને છોડીને ક્યાંયની નહીં જાઉં એવામાં એક દિવસ અચાનક એ લોકોને ઘેર ધવલ આવી ચડ્યો ધવલ એમના શહેરમાં રહેતા તે ઘરનો પાડોશીનો દીકરો હતો માલા ખુશીને ધવલ બચપણમાં ખૂબ સાથે રમેલા ડોરબેલ વગાડી દરવાજો ખોલતા કોણ ભાઈ મેં ઓળખ્યા નહીં નીલાબેને પૂછ્યું આંટી હું તમારા પડોશી રમણભાઈનો દીકરો ધવલ ઓહાવ ભાઈ આવ દરસલ પરેશભાઈ શહેરનું મકાન મૂકી આ તરફ રહેવા આવી ગયા પછી ધવલ પણ ભણવા માટે બીજે ચાલ્યો ગયો હતો ઘણા વખત થી મળ્યા નહોતા આ તો હમણાં એકદી મંદિરમાં ધવલના મમ્મી મળી જતા જૂના સંસ્મરણો તાજા થયા ધવલ ને તેના મમ્મીએ આ વાત કરી તો એ પણ આ લોકોને મળવા આતુર થઈ ગયો નીલાબેને પરેશભાઈને બંને છોકરીઓને બોલાવી બધાને મળાવ્યા ખુશીને ધવલ તો એકબીજાના બાળપણના દોસ્તના યુવાન રૂપને જોતા જ રહી ગયા ને પહેલી નજરે જ એકબીજાને ગમી ગયા છે એ નજરથી જાણે જણાવી દીધું ધવલ નીલાબેનને તો ખુશી માટે ખૂબ ગમી ગયો તેમને આ વાત પરેશભાઈને કહી તો તેમને પણ આ વિચાર ગમી ગયો આ બાજુ ધવલે પણ ઘરે જઈ બધાને મળ્યાની ને ખુશી વિશેની પોતાની ફિલિંગ્સની વાત કરી તો તે લોકો પણ ખૂબ ખુશ થઈ ગયા એક તો જાણીતું ફેમિલી જાણીતી છોકરી ને દીકરાની પસંદ બીજું શું જોઈએ હવે બધાની હા હતી માત્ર ખુશી ખુશીમાલાનો વિચાર કરી થોડી ખચકાતીતી હું ને મારી માલા દી એકબીજાથી જુદા પડી કેમ રહીશું ત્યારે પરેશભાઈએ પ્રેમથી તેના માથે હાથ ફેરવી સમજાવ્યું બધું બરાબર થઈ જશે તું ચિંતા ના કર અને પપ્પાની વાત માની તેણે હા પાડી આમ કુદરતે ગોઠવેલું હોય તેમ બે ત્રણ દિવસમાં તો તેમની વાત પાક્કી થઈ ગઈ અને લગ્ન માટે એમ નક્કી થયું કે ધવલની ઓફિસ તરફથી આવતે મહિને વિદેશ ટ્રેનિંગ માટે જવાનું છે એ પાછો આવે પછી લગ્ન રાખવા ને ફરી પછી જવાનું થાય તો ખુશી સાથે જઈ શકે તેથી બંને પાસપોર્ટની તૈયારી કરીને રાખવી ને આ બધા કામ ઉપરાંત લગ્ન થોડું થોડું શોપિંગ એથી ધવલ રોજ ઘરે આવતો ફ્રી ટાઈમમાં ત્રણેય ખૂબ મસ્તી કરતા ખુશીને રોજ કયાંક બહાર જવું પડતું આજે પણ કામ માટે બહાર ગઈતી ને માલા રિસાઈ ગઈ હતી પણ રોજ આવું જોઈને તેની રિસચીડ અને ગુસ્સામાં બદલાવા લાગી બધાને થતું તે ખુશી માટે બહુ પોઝિસિવ છે અને તેને એટેન્શન તેના તરફ ઓછું મળે છે કે ધવલ સાથે વહેંચાઈ જાય છે એવું લાગે તેથી આમ કરે છે ખુશી રોજ તેને મનાવી લેતી છતાં બે ત્રણ વાર એને પહેલા ક્યારેય નહોતું કર્યું એવું રૂક્ષવર્તન ખુશી સાથે કર્યું ફરી એક દિવસ બંને બહાર જતા હતા તો જીદ કરીને બેઠી હું સાથે જ આવું પણ પાસપોર્ટ ઓફિસે જવાનું હતું ત્યાં તેને કેવી રીતે લઈ જવાય ખૂબ સમજાવી પણ જીદ ના છોડે તો મમ્મી ખીજાઈ ગઈ હવે તેને છૂટી કાલ સવારે ચાલી જશે પછી શું કરીશ હે તું મને મૂકીને ક્યાં જવાની છો સાસરે સાસરે એટલે શું તેના લગ્ન ધવલ સાથે થશે ને એટલે તેની ઘરે રહેવા જશે તેને સાસરું કે વાયક તો હું પણ તેની સાથે જઈશ તારે ના જવાય જેના લગ્ન થાય જ જાય તો હું પણ ધવલ સાથે લગ્ન કરીશ મને તો ખુશીની જેમ એ પણ બહુ ગમે છે અમે ત્રણેય સાથે રહેસું અને બધા તેની કાલી ઘેલી આ વાત પર હસી પડ્યા પછી ધવલે તેને મનાવવાનો પ્રયત્ન કરતા કીધું આજે અમે જઈ આવી કાલે આપને બે ખુશીને ઘરે મૂકી જશું સ્કૂટર પર પાકું સચ્ચી હા સચી બીજે દી સવારમાં ઉઠતા જ ખુશીને કહે મને નાહવા જવું છે ચલ તો ખુશી એ પૂછ્યું ઓહો રોજ તો બપોર થવા આવે તો પણ નહાવાનું નથી મન થતું ને આજ અત્યારમાં હા મારે ધવલ સાથે સ્કૂટરમાં જવું છે ને એટલે અને ખુશી એ ઓકે મારી માંગ કહી ગળે એક ટપલી મારી નહાવાનું પાણી તૈયાર કરી દઈ માને કિચન માં નાસ્તાની મદદ કરવા ગઈ થોડી વાર થતા મા પૂછ્યું માલા ક્યાં ધવલ સાથે બહાર જવું છે એટલે અત્યારમાં નહાવા બેઠી છે દી કહી હસી પડી આ છોકરી પણ કહી નીલાબેન તેને બોલવા ગયા રૂમમાં જતા જ માલા ચાલ કેટલી વાર પણ ત્યાંનો દેખાણી તો બાથરૂમ તરફ ગયા માલા નહાતી હોય ત્યારે દરવાજો ખુલ્લો રાખવો તેવી તે નાની હતી ત્યારથી સૂચના હતી જેથી ધ્યાન રહે આમ પણ ઘરમાં બીજું કોઈ આવતું જતું પણ નહીં ચલ માલા કેટલી વાર હવે બોલતા બાથરૂમ દરવાજે જઈ અંદરના દ્રશ્ય જોતા અવાક થઈ ત્યાં જ ઊભા રહી ગયા માલા તેના અનાવૃત શરીરના ઊભાને વિસ્મયતા સાથે વિચિત્ર રીતે બેધ્યાનપૂર્વક પણ ધ્યાનથી અરીસામાં જોઈ રહી હતી કોઈ તેને બોલાવી રહ્યું છે એ પણ ભાન નહોતું નીલાબેન અવાચક બની ગયા તેમને પગ નીચેથી ધરતી સરકી જતી હોય એવું લાગ્યું તેમની અનુભવી આંખ જે જોયું તે સમજતા વાર ન લાગી આખરે તો એ માલાની માં હતા સમજાયું કે માલા માનસિક સ્તર પર ભલે અબોધ હોય પણ શરીરનો વિકાસ તો પૂર્ણ રીતે થયો છે તે પણ યુવાન થઈ છે તો શું આ ફેરફાર ધવલના આવવાથી થયો કુદરતની રીત છે એ મુજબ એને પણ તેના પ્રત્યે વિજાતીય આકર્ષણ થયું હશે એમ જ હશે આમ પણ તેના પિતા પછી એટલી નજીકથી તેના જીવનમાં આવનાર ધવલ જ પ્રથમ પુરુષ છે એક મિનિટમાં તેમના મનમાં હજારો સવાલો એ ઘમસાણ મચાવી દીધું જરા સ્વસ્થ થઈ માલાની નજીક જઈ બોલાવી તો જરા શર્માઈ હે હે કરી હસવા માંડી અબોધ દીકરીની અંદરની મનોદશાનો વિચાર કરતા તેમનું હૈયું કરુણાથી ભરાઈ ગયું ચલ બેટા તૈયાર થઈ જા બધા નાસ્તા માટે રાહ જોવે છે કહી ઝડપથી બહાર નીકળી ગયા પણ વિચારોનું તોફાન તેમના મનમાં ચાલુ જ હતું જેમ જેમ વિચારતા ગયા તેમ હમણાંથી માલાના વર્તનમાં આવેલા ફેરફાર ધવલના આવ્યા પછી જ આવ્યા છે એ સમજતાવાર ન લાગી તો બીજી તરફ ખુશીના ભવિષ્યની પણ ચિંતા થવા લાગી મોટી બેન તેની નાની બેન કે જે તેને તેના જીવની જેમ સાચવે છે અને તેની સંભાળ રાખે છે તેના ભાવિ જીવન માટે અજાણતા જ રૂકાવટ બનશે ના ના હું તેમ નહીં થવા દઉં તેમને તો માલાના જીવનમાં આવો કોઈ મોડ આવશે એવું સ્વપ્ને પણ નહોતું વિચાર્યું પણ આ તો કુદરતના ખેલ છે તેનો તાગ કોણ પામી શકે તેમને મનોમન એક નિર્ણય કર્યો ને ખુશીને બોલાવી પાસે બેસાડી જો બેટા મારી વાત ધ્યાનથી સાંભળ તું ને ધવલ એક બે દિવસમાં જ કોર્ટ મેરેજ કરી લો ને તું ત્યાં ધવલને ઘેર રહેવા ચાલી જા ખુશી તો દંગ રહી ગઈ માં અચાનક શું થયું તને તારી માં પર ભરોસો છે તો મારી વાત માન બેટા ના મા જીદ કરી તો માએ તેને વાત સમજાવી સાંભળી ખુશી પણ અવાક રહી ગઈ ઓહ મારી દી અંદર કેટલી મૂમજાતી હશે ના માં હું એને એવી હાલતમાં છોડીને ચાલી જાઉ અને એનાથી મારા જલ્દી લગ્નથી શું ફરક પડશે ત્યારે મમ્મી એ સમજાવી જો બેટા તારા પ્રત્યે જલન કે પૂર્વગ્રહ કે પછી ધવલ પ્રત્યે ઘેલછા વધે એ પહેલા તમારું બંનેનું તેનાથી દૂર જવું જરૂરી છે તેનામાં ઉભરાતા આ ઝંઝાવાતનું દમન નહીં પણ પ્રેમથી શમન કરવાનું છે ત્યારે ખુશી અવઢવામાં આવી વિચારવા લાગી એક તરફ જે જીવ જેટલી વાલી છે તે તેની દી છે તો બીજી તરફ જેને દિલ આપ્યું તે છે શું કરું માને તેની મનની વાત જાણી તેને લગ્ન કરવા મનાવી આજે તેની મમ્મી માં તેને નવી મા દેખાતી હતી અને તે મા છે એટલે જ મેં માલા વિશે એટલું જાણ્યું હોવા છતાં તેની એટલી નજીક રહી હોવા છતાં હું જે ન સમજી શકી તે માએ જાણી લીધું માલા દીનું મન અને મારું પણ અંતે તેણે હા પાડી ત્રણ દી પછીની તારીખ મળી જવાના આગલે દી ખુશી આખો દી માલા સાથે રહી તેને ખૂબ હિચકા ખવડાવ્યા રમી અને વારે વારે રોઈ પડતી રાતે તેને વળગીને સૂઈ ગઈ સવારે માલાનું માથું ચૂમી એ સૂતી તીને ભારે હૈયે નીકળી ગઈ ઉઠીને માલાએ તરત ખુશી વિશે પૂછ્યું બા ર ગઈ છે હમણાં આવશે કહી નાસ્તો કરાવ્યો આખો દી પૂછતા પૂછતા ગયો બીજો દી થયો હવે થોડી અકળાઈને પૂછવા માંડી થોડી ધાંધલ પણ કરી ત્રીજે દી તો કઈ બોલ્યા વગર દરવાજે જ ઊભી રહી પછી સાવ સૂનમુન પડી રહી ખાવામાં પણ રસ નહોતો દીકરીની વી હાલત જોઈ નીલાબેનનું માતૃહૃદય દ્રવી ઉઠ્યું તેમનાથી તેની આવી હાલત જોવાતી નહોતી કંઈક વિચારી બહાર ગયા થોડી વાર પછી આવ્યા અસલ ખુશીની અદાથી માલા દી ક્યાં ગઈ મારી દી બોલતા તેની પ્રિય ખાવાની વાનગીની પ્લેટ લઈ અંદર આવ્યા માલાએ લહેકો સાંભળી આંખ ખોલી જોયું તો માને ખુશીના વેશમાં જોઈ એવા જ કપડા એવી જ રીતે ઓળેલા વાળ એવા જ એરિંગ અને એવું જ મીઠું હસ્તી માનને જોઈ તેનું મોં મલકી ગયું માય પાસે આવી પ્રેમથી માથે હાથ ફેરવ્યો મારી દી ના ના મારી દીકરી ચલ થોડું ખાઈ લે પછી આપને હિંચકા ખાશું રમત રમશું શું ગમશે મારી દીકરીને મા તરફથી પ્રેમની આવી સુહાર પહેલી વખત અનુભવતી ચાર દીથી આ લહેકા માટે તરસતી માલામાનને વળગી પડી માનું હૃદય સ્નેહ અને અનુકંપાથી ભરાઈ ગયું અને આંખમાંથી આંસુની ખારાશ સાથે ખટાશ પણ વહી ગઈ અને વર્ષોથી ચણેલી ઘસી પડી વર્ષો થી ચણે બની બની ગઈ અને ચાર દિવસથી પોતાની દીનું મોઢું જોવા તલસતી છતા મન મક્કમ કરી બેઠેલી ખુશી આજે ન રહેવાતા છાની માની આવી ચડીતી તેને મા દીકરીના મિલનનું આ દ્રશ્ય બહાર ઉભા ઉભા જોયું તેની આંખમાંથી ખુશીને ધરપતના આંસુ છલકાઈ ગયા ને કશું બોલ્યા વગર ત્યાંથી હળવા હૈયે પછી વળી ગઈ